કુળની માં ખોડલ મારી તારા સમરણ કરીએ, અજમલ લાગે તમને પાય. કુળની માં ખોડલ મારી તારા સમરણ કરીએ.
અજમલ લાગે મને પાય, કુળદેવી માતા મારા સમરણ કરીએ.
આજે કોને કે હું પોકરણ ગઢનો રાજ રે,
આજે કોના કેવું પોકરણ ગઢના રાજા રે.
અજમલ હોય મારા નામ, કોને કે હું પોકરણ ગઢનો રાજ રે.
અજમલ હોય મારા નામ, કોના કેવું પોકરણ ગઢના રાજા રે.
આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે, ના મારા પોકરણ ગઢના પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢના પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે રાજાના બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવો તમે રાજને દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવજો રે.
આવો તમે રાજે દરબાર, રાજાને બોલાવે પરદાન આવજો રે.
એવા રાજાના બોલાવે પ્રધાન આવી યારે. એ આવ્યા રાજને દરબાર, રાજાના બોલાવે પ્રધાન આવી યારે.
આવ્યા રાજે દરબાર, રાજાને બોલાવે પરદાન આવ્યા રે.
અરે મહારાજાને મારા પ્રણામ છે. અરે હા પ્રધાનજી, તમને પણ અજમલના પ્રણામ છે હો.
અરે હા મહારાજા, અત્યારમાં રાજ દરબારમાં બોલાવવાનું કાંઈ કારણ?
અરે હા પ્રધાનજી, રાજ દરબારમાં બોલાવવાનું કારણ તો ફક્ત એક જ છે હો પ્રધાનજી, કે ઘણાય સમયથી ઘણાય દિવસથી આપણે પોકરણગઢની માલિકા નગર ચર્ચા માટે નથી ગયા હે પ્રધાનજી. તો આજ મારી આત્માની માલિકા એમ થાય છે કે મારી આ રૈયત, મારી આ પોકરણગઢની પ્રજા સુખી હશે કે પછી દુખી હે પ્રધાનજી? તો હાલો ને આજ બંને ભાઈ ભેળા મળી રાજમાં નગર ચર્ચા માટે જાવું હો. તો જટ ચાલો.
આજે રાજાને પરધાન બને હાલિયા રે, ફરિયા નગરીમાં જાય, રાજાને પરધાન બને હાલિયા રે.
એ ફરવા નગરીમાં જાય, રાજાને પરદાન બને હાલિયા રે.